હરે કૃષ્ણ મિત્રો, krushi vidhya ચેનલમાં હું G.J. રંગપરા. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કપાસમાં ભાવ વધવાનો સંજોગ છે. મિત્રો, જાન્યુઆરીના અંતિમ દિવસો સુધી કપાસના ઘટેલા ભાવથી ખેડૂતો લમણે હાથ દઈને બેઠા હતા. ફેબ્રુઆરીના આરંભથી કપાસની આવકો થોડા ઘટવા સાથે દેશના ઉત્પાદનનું ચિત્ર સ્પષ્ટ થવા લાગ્યું હતું. એ સાથે કપાસ રૂ બજારમાં તેજીના મંડાણ શરૂ થયા હતા. છેલ્લા 15 દિવસમાં ખાંડી રૂમાં રૂપિયા 3500નો સુધારો થયો છે. એક સમયે પ્રતિ મણ કપાસ રૂપિયા 1500ની સપાટી નીચે સરકી ગયો હતો, તે સોમવાર મંગળવારની બજારમાં ફરી રૂપિયા 1500ની સપાટી આંબી ગયો છે. કપાસ બજારમાં સુધારો દેખાતા ફરી ખેડૂતોએ કપાસ વેચવામાં થોડી બ્રેક મારી છે. રાજ્યના માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકો ઘટવા લાગી છે. કોટન સંસ્થાએ મૂકેલી કપાસનો સરેરાશ અંદાજ 300 લાખ ગાંસડી ધારીએ તો આજે સુધારામાં 208 લાખ ગાંસડી રૂનો કપાસ બજારમાં ઠલવાઈ ગયો છે, જે ગત વર્ષે 148 લાખ ગાંસડી રૂનો કપાસ આવ્યો હતો. હવે કપાસ બચ્યો હોય તો 90 લાખ ગાંસડીનો. આ 90 લાખ ગાંસડીમાં નવો પાક આવે ત્યાં સુધી 8 મહિના કાઢવાના છે. ગત વર્ષે બેસ્ટ ક્વોલિટી કપાસ હોવા છતાં ખેડૂતોના હાથમાં 2000ની નહોતી આવી. આમ ગત વર્ષની કપાસ માર્કેટમાં નીચા ભાવથી દાઝેલા ખેડૂતોએ આ વખતે કપાસ વેચવામાં ઝડપ બોલાવી હતી. ગત વર્ષની તુલનાએ કપાસ વાવેતર ચોક્કસ વધ્યું હતું, પરંતુ વીઘા વરાળે ઉપજમાં ઘટાડો થયો હતો. અગાઉના વર્ષની જેમ લાલ જીવડા કરડવાની આ વર્ષે ઉપાધિ હતી. આમ કપાસ ન સાચવાના અનેક કારણો હતા. સુરેન્દ્રનગર પંથકમાંથી કોટન માર્કેટના એક અભ્યાસુ વડીલે કહ્યું હતું, વિદેશ કપાસ માંગને લીધે મલ્ટીનેશનલ કંપનીઓ રૂ ગાંસડીની નિકાસ વધતા એમની ખરીદી વધે છે. વિશ્વ માર્કેટના કપાસના ભાવ સામે ભારતમાં ખાંડી રૂનો ભાવ રૂપિયા 5000 નીચો છે. તેથી સ્વાભાવિક જ વૈશ્વિક ખરીદી ફરી ભારત તરફ વળતા નિકાસમાં વધારો થશે. દેશમાં પાકેલા કપાસમાંથી બે ભાગનો કપાસ બજારમાં આવી ચૂક્યો છે, ત્યારે હવે એક ભાગનો બચેલ કપાસમાં સ્થાનિક અને નિકાસના ગણિત માંડવા પડશે. હજુ 15 દિવસ પહેલા 2 લાખ ગાંસડી રૂ બને એટલો કપાસ દરરોજ ઠલવાતો હતો, એ ઘટીને 1.5 લાખ ગાંસડીએ પહોંચ્યો છે. કપાસ સાચવીને બેઠા છે એવા ખેડૂતો માટે સારા ભાવ માટે થોડા થોભો અને રાહ જોવાની સ્થિતિમાં રહેવામાં ફાયદો છે. કોટન બજાર વર્તુળોની રૂખ જોતા કહી શકાય કે આગામી એક મહિનામાં ખાંડી રૂના ભાવ રૂપિયા 4000થી રૂપિયા 5000ના ઉછાળો આવવાની શક્યતા છે. મિત્રો, તમારા અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો krushi vidhya ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂતોને મારા હરે કૃષ્ણ.